વાહ, બે ડબ્બા પાડી દીધા છે.
બે ડબ્બા.
તો બે ડબ્બામાં અહીંથી આપણે વાર કરશું મિત્રો. અરે વાહ વાહ, મેં બે ડબ્બા છે ગિરા. હેલો મિત્રો, અમારા નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે બધા મજામાં જ હશો. આજે કંઈક અલગ અમે ચેલેન્જ લઈને તમારી સમક્ષ આવ્યા છીએ. આજે છે એ ડબ્બા છે, તો ચાર ડબ્બા અમે અહીંયા ગોઠવા છે અને આ જસુભાઈના હાથમાં નાળિયેર છે. તો એટલા મેમ્બરો અમે રમવાના છીએ, બરોબર? આજ ચેલેન્જ રમવાના છીએ કે આ ડબ્બા છે એ નાળિયેર દ્વારા પાડવાના છે. આ ડબ્બો એક, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, આ રીતે ચાર ડબ્બા અમે ગોઠવા છે. અમારી સાથે છે ઉર્વિશાબેન, ગોપીબેન, રિયાંશીબેન, અમારા કાકાશ્રી અને જયસુખભાઈ અને હું. તો એટલા મેમ્બરો અમે આજે ચેલેન્જ રમવાના છીએ મિત્રો. ચેલેન્જની અંદર ખૂબ મજા આવશે. આખો વિડીયો અમારો જોશો તો જ તમને ખ્યાલ આવશે કે એની અંદર શું હતું. હવે આપણે વાત કરીએ કે આ ચેલેન્જની અંદર શું છે. જો ડબ્બા પડી જાય તો કેટલા પૈસા મળવા પાત્ર. કોઈ પણ વ્યક્તિ છે એ ડબ્બો પાડશે પેલો, તો પહેલા ડબ્બાની અંદર 50 રૂપિયા મળવા પાત્ર થશે પહેલામાં. બીજો ડબ્બો કોઈ પાડ્યો વચ્ચેનો તો એમને 100 રૂપિયા. આ ત્રીજા નંબરનો ડબ્બો જે પાડશે એમને 200 રૂપિયા મળશે. તો આ રીતે ત્રણ ડબ્બા થઈ ગયા. ચોથા નંબરનો ડબ્બો જે વ્યક્તિ પાડશે એમને 500 રૂપિયા મળવા પાત્ર થશે. તો આ રીતે 500, 200, 100 અને 50, આ રીતે અમે ડબ્બા ગોઠવા છે. આ રીતે એની ચેલેન્જ છે અને જે વ્યક્તિ જે ડબ્બો પાડશે એમને તરત તાત્કાલિક છે એ પૈસા અમે આપી દઈશું. હવે આની કન્ડિશન કઈ રીતે છે? નાળિયેર છે એ એક જ ઘા કરવાનો છે, બરોબર? પેલો ઘા જયસુખભાઈ કરે તો જયસુખભાઈને એક જ ઘા કરવાનો, બીજો ઘા પછીની વ્યક્તિ કરશે. એ રીતે બે વખત વારો આવશે, બરોબર? પણ પેલો ઘા એક કરી અને પછી વ્યા જશે, પછી બીજો ઘા બીજી વખતના વારામાં. તો કરીએ શરૂઆત. સૌપ્રથમ છે એ ઉર્વિશાબેનને આપણે આપીએ. ઉર્વિશાબેન પછી ગોપીબેન આવશે, પછી જયસુખભાઈ અને કાકાશ્રી, તે છેલ્લે હું રહીશ. તો આ રીતે આપણી કરીએ ચેલેન્જની શરૂઆત. તો ઉર્વિશાબેન જાઓ.
હાલ્યો ઉર્વિશાબેન.
હાલો, આમ કરી આવો.
તો હું અહીંયા પૈસા આપણે આ ડબ્બાની અંદર જ મૂકી દઈએ, બરોબર? 50 રૂપિયા. પેલો ઘા છે એ કરે છે. તો આ રીતે છે એ ચેલેન્જના પૈસા આપણે આપશું. હાલો, વાહ, ઉરુષાબેનનો ઘા છે એ ફેલ ગયો છે, એક પણ ડબ્બો પડ્યો નથી. હવે ગોપીબેન શ્રી આપણી સમક્ષ આવે છે, એ પણ નાળિયેરનો ઘા કરે છે. ખૂબ જ મજેદાર ગેમ થવાની છે મિત્રો, બન્યા રહેજો અમારા વિડીયોની અંદર ઠેઠ સુધી. વાહ, વેરી ગુડ. ગોપીબેને ખૂબ જ સારો પ્રયત્ન કર્યો. ડબ્બાને સી ટકરાણી નાળિયેર, પણ ડબ્બો પડ્યો નહીં. હવે પછી જવાના છે જયસુખભાઈ. તો જયસુખભાઈને નાળિયેર આપીએ. જયસુખભાઈ પાડી દેજો.
અરે પાડી જ દેવો છે, એક ગામ બધાય પાડી નાખો.
હા, તો આ રીતે 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા અને 500 રૂપિયા, આ રીતે આપણી ચેલેન્જ છે. અને ચાર ડબ્બા આપણી સમક્ષ છે. જયસુખભાઈ કરો વાત.
વાહ જયસુખભાઈ વાહ, તમે પણ સારો પ્રયત્ન કર્યો પણ ડબ્બો પડ્યો નહીં. હવે કાકાશ્રી જશે અને એ ડબ્બા પાડી જ દેશે. આજકાલે જોવાનો રહ્યો કોણ પાડે છે. બધાય ડબ્બા તો આપણે મળવા પાત્ર થશે 850 રૂપિયા એક સાથે બધાય પડી જાય તો. હાલો કરો શરૂઆત. વાહ, વેરી ગુડ. તો એક પણ ડબ્બો છે એ પડ્યો નહીં. હવે છે એ મારો વારો છે. જયસુખભાઈ તમે પૈસા પકડો, મારે બધા ડબ્બા પાડી જ દેવા છે.
જો ભાઈ 850 રૂપિયા મળશે.
તો અહીંથી વાર કરશું આપણે, બરોબર. આ નાળિયેર છે તો ખૂબ જ પ્રયત્ન કર્યો પણ ડબ્બો વળી ગયો છે, પણ ડબ્બો પડ્યો નહીં. તો આની અંદર કાંઈક જાદુ છે મિત્રો. આ નાળિયેર છે, ખૂબ જ વજનદાર છે, પણ ડબ્બો પડતો નથી. ઉર્વિશાબેન ક્યાં ગયા? તો ગોપીબેન, ઉર્વિશાબેન અહીંયા હાજર નથી, તો તમે વાર લ્યો. તો ગોપીબેનનો ઘા છે એ ફેલ ગયો છે. ત્યારબાદ છે એ જયસુખભાઈ છે એ વાર કરશે. ડબ્બો તો જયસુખભાઈ છે એ વાર કરી રહ્યા છે. મિત્રો અંત સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. જો જયસુખભાઈ તમારી વાર છે એ ફેલ ગઈ છે. ફરી વખત છે કાકા શ્રી જાય છે. આ વખતે ડબ્બો છે એ નક્કી પડી જવાનો છે, જોજો. વાહ, વેરી ગુડ.
વાહ, બે ડબ્બા.
બે ડબ્બા પાડી દીધા છે. તો બે ડબ્બામાં 150 રૂપિયા મળવા પાત્ર છે. પહેલાના 50 અને બીજાના 100. આ રીતે ડબ્બા છે એ બે પાડી દીધા છે. હવે બે ડબ્બા બેસ્યા છે. હવે મારો વારો છે. આ ડબ્બાને આપણે એક બાજુ મૂકી દઈશું. ભલે પીડ્યા છે જયસુખભાઈ, રહેવા દો. લ્યો પૈસા બોલ. આ વખતે હું પાડી જ દેવાનો છું પાક્યો ફાઇનલ. તો અહીંથી આપણે વાર કરશું મિત્રો. અરે વાહ વાહ, મેં બે ડબ્બા છે એ ગીરા દિયા.
વાહ વાહ,
વાહ વાહ.
સાહેબને મળવા પત્ર છે જો.
તો મને 200 અને એક 500ની નોટ મળી છે. Thank you મિત્રો, અમારા વિડીયોની અંદર છે એ અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય લોકો સાથે શેર કરજો, જેથી કરી અમને આવનારા વિડીયો બનાવવાની મજા આવે. આભાર, thank you.